મારું નામ છે ઝાલા ગૌરવકુમાર મેલાભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને અમારા પ્રાથમિક શાળાનું નામ છે કોટલિંડોરા.
શું સમસ્યા છે તમને?
અમને આ નારમાં આવવા જવાની તકલીફ થાય છે અને અમારા ભાઈઓ બહેનો પડી જાય છે અને અમે પણ લપસીને પડી જઈએ છીએ અને પછી અમને ઘરે કપડાં બદલવા જવું પડે છે અને અમને રજા પડે છે.
અહીંયાથી કેટલા કિલોમીટર સુધીનો માર્ગ છે આ?
અમારે 2 કિલોમીટર લગીને જવું પડે ચાલતું.
સરકારશ્રીને શું કહેવા માગો છો?
અમને આ કાચો પાકો રોડ બનાવી આલે એવી સમસ્યા કહેવા માગીએ છીએ અમે.
આ અમારે જવું આવું ચોરે ને સાહેબ, અત્યારે તો ખેતરનો નવરો છે તે જવા દે. ચોરે ને જવું આવું દૂધ લઈને આ રોડ તમે જુઓ હળો, ચોરે ને જવું જ આવું ચોરે ને અમારે લાકડો લઈ ગયા, સાર લઈ જઈએ, ભેંસનું દૂધ લઈને જવું હોય, આ નિહાર્યો ચોરે ને જાય આવે. હા, અને બીજી કે આ દવાખાનાનો ડોક્ટર નહીં આવતો, સોરોય ચોરે ને જાય આવે કોહળો. એટલું અમારે જોવું પડે ને, કેટલી તકલીફ પડે છે. દવાખાનું જવું જ ચોરે ને લઈને.
કોઈ ભેંસને તકલીફ,
કોઈ ભેંસને, કોઈ બાળક, કોઈ બૈરી બીમાર થઈ ગઈ, ડિલિવરી હોય તો અમે ચોરે સાધન તો આવતું ના હોય, ચોરે ને જઈએ ના આવીએ કોહળો.
દિવસે તો જઈએ પણ રાતે કેટલા, રાતે 2 વાગે ખોપડી, રાતે 2 વાગે.
રસ્તો બંધ ને પછી જવું જ ચોરે ને વાર.
કેટલા કિલોમીટરનો રોડ છે આ?
ઠેઠ કોટ 52 સુધી, ઠેઠ એના સુધી, કોટથી કૃષ્ણનગર સુધી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ 10, 20, 50 કોતો હાચો. અહીં રહેવા આવ્યો, ઝૂંપડી કરીને રહેતેલી તારની વાત. આ ઘર થયો, આમાં અમારું જીવન નહીં સાહેબ પૂરું થઈ ગયું અહીં નહીં, અને ટોટિયાઈ ગઈ.